દાદા, હું મામાની ઘરે જાઉં છું. હું જાઉં મામાની ઘેર ત્યાં કરવા લીલા લે.
ને હું તમને કહેતો ને કે આપણી મિસ્ટેક થઈ ગઈ છે, ભૂલ છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છીએ, તમે પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી હર હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. આજે તો બ્લોગ સ્ટાર્ટ સાંજે કરવો પડ્યો આપણે, કારણ કે આપણે જવાનું છે બેહવા અને આપણે જવાનું છે મળવા, હોતે જવાનું છે. મહેમાન આવ્યા છે દેહમાંથી, તો આપણે ઘણો ટાઈમ થઈ ગયો મળવા ગયા નથી એ કાંઈ, એટલે આપણે જવું છે મળવા જઈ આવી. અને ફેનિલભાઈની તો જમી કરવી નવરા થઈ ગયા આપણે, અને ફેનિલ પપ્પા નવરા થઈ ગયા. જાવું ને હવે?
હા, જો આપણે તૈયાર થઈ જાઓ મસ્ત હવે, કેમ કે આજ તો સાંજે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે.
હા
બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો મસ્ત મજાના આપણે તૈયાર થઈ ગયા, મોઢું બોઢું ધોઈ નાખ્યું, માથું બાથું ઓળવી લીધું છે.
હા
અને આજ તો અમારા અતુબેન બહુ હરખમાં છે, કારણ કે અને પછી આપણે જવાનું છે.
હા,
આપણે તો આપણા ખાસ માણસ કહેવાય, કેમ કે નાના ભાઈના સાસુ એ આપણે સાસુ, બરાબર?
તમારે હાહુન મળવા.
હા, અને એમાંય આપણી મિસ્ટેક થઈ ગઈ છે, એ હું અત્યારે નહીં પછી કહું, બરાબર?
હા હા, હું મિસ્ટેક થઈ ગઈ એમ કા?
મારીથી એક મિસ્ટેક થઈ ગઈ છે અને લગભગ સમથિંગ સાત આઠ વર્ષ થયા છે, એ આ પહેલી વાર મિસ્ટેક થઈ છે. એ કન્ટિન્યુ વ્લોગમાં તમે બનાવી રહીજો એટલે તમને ખ્યાલ આવી જાય કે મારાથી હું મિસ્ટેક થઈ છે અને મારે ઠપકોય મળવાનો છે મને. એટલે તમે કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો અને પ્લીઝ યાર લાઈક કરો અને કોમેન્ટ હારી હારી કરો અને વીડિયો શેર કરો અને ચેનલમાં પહેલી વાર આવે ને તો સબસ્ક્રાઈબ કરો યાર, તો આપણે થોડીક આમ સફળતા મળે.
સારું હાલો, તો હવે આપણે જઈ અને અત્યંતાબેન ને જોઈ કે હવે ક્યાં જાય છે. અત્યંતાબેન તો તૈયાર થઈ ગયા છે.
હા, જો એ તૈયાર થઈ ગયા છે.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? તો મજામાં જ શુભેચ્છા આપું છું, મજામાં જ. હું જાઉં છું મામાના ઘરે.
લે, આ અચાનક થી ક્યાંથી આવ્યું મામાનું ઘર?
લે કઈ
હમણાં આજે ઠેલા ભરી લીધા
હે
એ કે છે કે હું જાવ એમ,
એને. કાલે હા માસી ફોન છે, ઈવડાના બ્લોક આવવા આવ્યા છે, એમાં જવાનું છે.
હો, આ મને યાર તમે બધે સસ્પેન્ડ રાખ્યું, મને તો ખબર નથી.
એના હાથે તૈયાર થઈ ગઈ.
દાદા, હું મામાની ઘરે જાઉં છું.
સારું જો તો અત્યંતા બેન જાય છે મામાની ઘેરે અને દાદાની રજા
જો આવું જાય.
એ તમે હવે મારી હિસાબે બોલે છો વિડીયોમાં.
લઈ આવે.
હું દાદાને રજા લે છે.
હવે હું મામાની ઘરે જાઉં છું, હવે તો મારી હિસાબે વિડીયો બોલે છો.
પણ તને કોને કીધું હાથેથી ક્યાંથી?
કાલે ફોન આવ્યો તો માસીનો, અને છોકરાને તમારો જવાનું છે.
આ તમને ખબર હતી?
ના રે ના.
મને એમ જ હતું, મને કઈ ખબર નથી.
હું તો એને હું તો એને સસ્પેન્ડ દીધી છે,
ઓસીતાને કેમ ચાર થઈ ગયું એ છોકરા?
સસ્પેન્ડ રાખ્યું તું?
એટલે એમ નહીં બધે વાહે થાય પાછા.
લે
તારી વાત કોણ થાય?
કપડા કોના ભરાય કે ઠેલાય નથી.
લે, એવું છે?
હા,
આ તો કઈ વિદેશ જતી હોય એમ બધું થેલા ને બેલા ચાર થઈ ગયું લે.
આમાં મારા ચોપડા છે સ્કૂલના, સ્કૂલમાં જાય ને ટ્યુશનમાં જાય, અને આમાં મારા ઠેલા ભર્યા છે, એમ છે.
હં, અરે વાહ, લે હું વાત છે. તમે આવવાના કેદી? એ સસ્પેન્ડમાં રાખવાનું છે
હું આવવાનું છું,
એ કઈ નક્કી નથી.
ઈ તો કઈ નક્કી નથી હવે.
તો કાંઈ વાંધો નહીં આવે.
જવાનું નક્કી હોય, આવવાનું નક્કી ન હોય.
મહિનો દી તો મહિનો દી થઈ જાય.
આ તો વાંધો નહીં, અમારે કદાચ બહાર જવાનું હોય તો એક ખરાબ ઓછું ને.
હા તે હારું, હાલો જઈએ હવે. કા
હા
હાલો ટાટા.
હાલ બાને, બાને કેવું છે તારે કઈ?
હા હા બા, મામાની ઘરે જાવ છું.
હું કેવું છે બાને?
હો બા, મામાની ઘરે જાવ છું હવે. Tata bye bye, see you.
અમે અમદાવાદ વયા જાવ કાલ.
ભલે જા, ભાગો જાઓ ભાગો.
કાલ અમદાવાદ વયા જાવ. આને ખાવું તારે કાલ વહી જાઓ.
ના ના ના, અમદાવાદ હું મજા આવે કરતા તો
ઠીક, ખારું જા. ભલે આમ જા.
એટલે મામા ઘર જવાનું તો એવું છે, મારા મમ્મીની છે ને અહીંયા જ રહી છે, એટલે એમ કઈ
મામાની ઘરે તો બહુ મજા આવે.
બાજુમાં
એવું ન હોય. તો જો અત્યારે ગોઠવી તો અત્યારે વહી આવે ને કાલે વહી આવે.
તો
મમ્મીને એક કમળ પાર્કમાં જ રહી છે આપણે.
એ તારે આઈ લઈ દે, કઈ લઈ નથી જવું અહીંથી.
બાજુમાં જ રહે છે.
તું અહીંયા જાશો vacation કરવા, એટલે તારે આઈ લઈ દે. હે એવું ડબલ
હા તે હારું, હાલો જાય. ઠેસ લઈ ગઈ ને?
આમ જો દીદી,
હું કે બા, હું કે જો
હા
આવું ન લઈ જા, તારે આઈ લઈ દે. તું vacation કરવા જાશો.
ના,
હું ના.
હલો જાસુ, tata see you, bye bye બધા મિત્રોને. હવે વિડીયો નહીં મળી, બાય બાય.
ટાટા. વાહ વાહ, તું બેન અમારે જાય છે અને
એ પપ્પા, હું તો ભાઈને મળતો ભૂલી ગઈ.
એવું છે?
હું હું જાઉં મામાની ઘેર ત્યાં કરવા લીલા લે. હું જાઉં મામાની ઘેર ત્યાં કરવા લીલા લે.
આવું તારે
હે જાવું તારે? લા ભાઈ નું મન ગળી ગયું. વાહ તું બેન જો જો એ કેમ કરે, જો એનો ચહેરો જો કેમ કરે, જો જો
ટીકો ટીકો
એને કેટલી ઉતાવળ છે મામાને ઘેર જવાની.
જો જો જો
એ ટીકો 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 ટીકો.
પસાર થાય
વાહ
આલે લે આલે લે આલે
એને એને આવે.
વાહ, જાય જો.
આલે લે આલે આલે.
હારો હાલો, મોડું થઈ, ચાલો આપણે જઈએ.
હાલો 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 જલ્દી હાલો.
હારો હાલો, તો આપણે મમ્મી ત્યાં પૂગી ગયા છે ને અત્યંતા બેન ને મૂકવાની છે મામાને ઘેરે. તો અત્યંતા બેન જો અહીંયા બેહી જા અને મારે મારા ભાભી જો અહીંયા બેહી જા.
કેમ છો બધા મજામાં? અમે તો બધા મજામાં જ છીએ. હાલો બધા vacation કરવા મામાની ઘેરે.
બધા અહીંયા આવશે તો
કાંઈ વાંધો નહીં, અમારી રૂમ મોટી મોટી છે, મોટું જબર ધાબુ છે ઉનાળાનું, તો મજા આવે.
હા જો એ મારા ભાભી નો ને મારા બેન નો ફોન, મારા બેને રોકાવા આવી છે હમણાં, પાણીઓ નાનો છો તો રોકાવા આવ્યા છે. તો એનો ફોન આવ્યો હતો કે કે તમે કે અત્યંતને મોકલો હમણાં રોકાવા એમ.
તાર બોલવું છે? હાલો આવજો બધા રોકાવા કહી દે.
જાય ટકો કરાયો જો.
તાણી તાણી બોલ.
vacation કરવા?
મામાન ઘેરે દીદી આવી ગઈ છે.
હારું જો ઈ ઈ મામાને ઘેર તમને બધાને બોલાવે કે હાલો vacation કરવા એમ.
દીદી બાવલું રમાડવા આવી છે.
હા, દીદી બાવલું રમાડવા આવી છે કા? ઈ તો મા દીકરો બેહી જા.
તારા વાળ થઈ ગયા બટા? હે?
હારું જો તો ઈ તો અહીં મા દીકરો બેહી જા અને ફેનિલભાઈ આપણે ફુગો ફૂલવા માંડે. જો તો કેવડો કર્યો, મજા આવે મામાને ઘેરે? ફેનિલભાઈ ને આપણે નથી મૂકવાના. અત્યંતાબેન અત્યંતાબેન જો ભાણાને રમાડવા માંડ્યા. ભાણો કવડો થઈ ગયો જો, એક મહિના ને દસ દિવસનો થઈ ગયો.
પાંચ મિનિટ.
જો જો અત્યંતા રમાડવા જાય તો અત્યંતા રમાડવા માંડી. તમારે તમારે રમાડવાનું છે? જો પૂરી કાઢી છે આપણી હાટું તો નાસ્તો કરી લઈ. અને આપણે હેતાંશભાઈ તો નાસ્તો કરવા માંડ્યા છે ને આપણે નાસ્તો કરવાનો છે, આપણે નાસ્તો કરી લઈ. જો અત્યંતા બેન આ હાટું આવ્યા ભાણાભાઈ રમાડવા. જો કા અત્યંતા જો જો જઈ એને બગાહા નીંદર આવે છે, જો એ બગાહા ખાઈ.
હા
હારું જો તો અત્યંતા બેન ને ભાણો ભાઈ રમે છે અને આપણે હવે હા અત્યંતા બેન રોકા હે અને આપણે થોડુંક નાસ્તા પાણી કરી લઈએ હવે.
રોકાવાનું છે કા? અમારે બેનબા રોકા હે હમણાં તો રોકાવાના છે બેનબા અમારે.
એવું કરું
આપણી youtube ફેમિલીને કહીને આવ્યા છે બેનબા કે હવે કઈ
કઈ નહીં, જો મારા મમ્મી મારા મમ્મીને ઘરે અહીંયા જ છે ને ગોઠશે ત્યાં સુધી રોકા હે.
બસ ભાઈએ ફોડી નાખ્યો બસ.
ફુગો ફૂટી ગયો.
હા હા, નથી થઈ ગયું.
હારું હાલો તો આપણે નાસ્તો કરી લઈએ થોડો ઘણો.
નાનો છે તો કે થોડી બીજું.
સારું જો અમે આવી ગયા છે અમારા દીપકભાઈના ઘરે, કેમ કે અમારા મહેમાન આવ્યા છે. અને હું તમને કહેતો ને કે આપણી મિસ્ટેક થઈ ગઈ છે, ભૂલ છે, કેમ કે આ પહેલી વાર એવું થયું છે, ચાર પાંચ દિવસથી સુરતમાં એન્ટ્રી થઈ ગઈ છે પણ આપણે મળવા આવ્યા આવી શક્યા નથી, કારણ કે એટલો કામમાં પડી ગયો હતો ને એટલે ઠપકાના ધણી છીએ આપણે. કાં એલી હે
ઘણા દિવસ થઈ ગયા. આ જો અમારા મામી એવા કેટલા ચાર પાંચ દિવસ થઈ ગયા ને કા?
અમે તો રોજ રાહ જોઈએ છીએ કે હા, આજે આવે કાલે આવે.
હારું
પણ પહેલી વખત મિસ્ટેક થઈ એટલા વર્ષ નહીં દે, નકર તો મળવા તો હું આવી જ ગયો હોય અહીંયા, પણ એમાં આવવાનું નથી.
પણ હમણાં કામમાં હતા કે નહીં? શું કરે બધા કેમ સારું છે ને બધા?
બધા બધા સારું છે. તાર કેમ છે?
અમારે શાંતિ. મારા મામા ને દિયા ભાભી શું કરે?
બધા મજા
તો સારું છે.
તો આવી રીતના બેઠા છીએ
હા, જય શ્રી કૃષ્ણ કીધા છે.
હે
અને થોડીક વાતચીત કરી, કેમ કે ઘણા દિવસ પછી મળ્યા છીએ આપણે. હા ભાઈ જો એને તો અમારો ફોન હોય ને એટલે બીજું કંઈ ન હોય, એને એને
મેં જોઈ
હમણાં મેચ ચાલે છે કે નહીં?
ફોન પહેલા હોય.
હમણાં મેચ ચાલે કે નહીં એટલે અમારે એમ જ હોય, ટીવી માં મેચ જ હોય કરેલી.
હું ખાઈ પીને.
તબિયત સારી છે ને બધા?
બધાને સારું છે. રોકાવાના છે હમણાં તો રોકાશો આ વર્ષે તો, નકર તો જ્યાં વર્ષે આવ્યા ને તો તબિયત ખરાબ થઈ ગઈ ને તો બે દિવસમાં તો પાછા વયા હોતા ને જ્યાં ત્રીજે
હો, હમણાં રોકાવું છે. ના ના, ત્રીજે દિવસે.
આ વખતે તો આપણે ઘરે શું ડિસિઝન લીધું,
દિવસે જ તે. હા, આ વખતે તો કીધું નિરાયતે રોકાઈને જાજો ને આમ શાંતિ રાખજો, આવીને તરત જ.
બે ત્રણ દિવસ અમારે અહીંયા રોકાવાનું છે પછી છૂટા.
હા
એટલે તો નિરાત રાખી છે બધા, નિરાતે બધા આટો મારવા
હા
હા એમ નિરાયતે બધે આંટો માર હા,
જાય. એક મહિનો રોકાવાનું.
અરે વાહ, તો તો હારા મારું હે.
અને ઓલા ઉતરીને તરત તમે ખરીદી કરવા વૈયા જાઓ ને આ માડવડા થાય ને તો આપણે મજા ન હોય, આપણે શાંતિથી રોકાઈને બીમાર પડી જાય એમ.
બીમાર પડી જાય.
તો તમારા મામી આવ્યા છે સાવરકુંડલાથી, આમાં નીતાના દેરાણી છે ને એના મમ્મી છે, અને એમાં દીપકભાઈ ના હાહુ છે, તમે બધા ઓળખતી જાય છો.
<laughs>
સારું જો તો આપણે બેહવા ગયા હતા, ત્યાંથી બેહી મારા મમ્મીને ઘરે હતી એમ બેનને આપણે મૂકી દીધા અને વી છે ઘરે. અને ફેનિલભાઈ નાકમાં જઈ ફોડકી થઈને તમને બતાવે છે કે મમ્મી કે કે નાકમાં ફોડકી થઈ એમ. ફોડકી થઈ બટા?
હા
હે છે કે અહીંયા આ નાકમાં થઈ છે?
હા.
કાંઈ નહીં, ટ્યુબ ને એવું લગાવી ને એટલે સારું થઈ જાય હો. એટલે અમે તો જો માલણ કે પેલા માલણ કહેતા ફૂલ હુંઘે ને તો મટી જાય એમ કે, ગૌઢિયા એમ કહેતા કે ફૂલ હુંઘે તો સારું થઈ જાય એમ. તો ફૂલ બુલ હુંઘે તો સારું થઈ જાય ને કે આપણે ટ્યુબ લગાવી દેવું. સારું હાલો તો જો આપણે બેહીને વહી આવ્યા, મજા આવી ગઈ બેહવાની. ભાનમામી તે ઘણા ટાઈમથી આવ્યા, વર્ષ દિવસે આવ્યા. છોકરાને vacation હોય ને તો આવે, એના છોકરાનો છોકરો ભણે છે એટલે vacation હોય ને ત્યારે આવે. તો vacation માં આવ્યા હતા તો મજા આવી આપણને બેહવાની. અત્યંત બેન મામાને ઘેર રોકાણા છે. કન્ટિન્યુઅર બ્લોગમાં જોજો તમે કેટલા દિવસ રોકાય એમ. મને તો એમ છે કે કાલે બપોર થાય છે પાછી આવશે, ઠેલો તો મોટો ભરીને ગઈ છે. પણ ફેમિલી જો મામાનું ઘર મામાનું ઘર બધાને વાલું હોય જ તેને, ખાસ તો vacation પડે ને ત્યારે મામાનું ઘર કેટલું વાલું લાગે. કેટલાક મામાના ઘેર જાવ છો એ કોમેન્ટમાં જણાવજો કે કોણ કોણ vacation કરવા મામાની ઘરે જાય છે એમ. આમાં જો અત્યારે તમે મામાના ઘરે ગયા, આપણું કાંઈ નક્કી નથી જાહું કે નહીં જાય કે એમ. જાહું તો તમને ખબર હશે, બ્લોગમાં બતાવશું. અને ફેનિલભાઈને જે સ્કૂલ ચાલુ જ છે ત્યાંથી હું લઈ આવશે, મૂકી આવશે એક દિવસ. મેં ટાઈમ આપ્યો ને બાર વાગે મૂકી આવજો, ચાર વાગે લઈ આવજો. તો સારું જો આપણે બેહીને વહી આવ્યા. આજનો બ્લોગ આપણે અહીંયા કરીશું પૂરો. જો બ્લોગ તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં જણાવજો, લાઇક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.